નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે રાજ્યના ખેડૂતો માટે ખુશખબર. પીએમ મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમ યોજ્યા હતા અને અનેક કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મોકલ્યા હપ્તો મોકલ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. પીએમએ માહિતી આપી છે કે ભારતમાં જે યુરિયા ખાતરની થેલી છે તેની કિંમત બસો છાસઠ રૂપિયા છે. તેની કિંમત પાકિસ્તાનમાં આશરે આઠસો, બાંગ્લાદેશમાં આશરે સાતસો વીસ, ચીનમાં આશરે એકવીસો અને અમેરિકામાં આશરે ત્રણ હજાર છે. સરકાર યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે. જ્યારે હાલમાં ગુજરાત રાજ્યના ખેડૂતોને યુરિયા ખાતર પર પચાસ ટકા સબસિડી આપવાની ગુજરાત સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતોની પાક ધિરાણ લોન. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોને લીધેલી લોનની નવાજૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ મંગાવવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી માંગ કરવા ખેડૂતો દ્વારા કરી રહ્યા છે. જ્યારે ખેડૂતોને બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજમાં પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. ઘર બેઠા આયુષ્માન કાર્ડ. ગુજરાતના રેશન કાર્ડ ધારકો માટે સરકારે સારો નિર્ણય લીધો છે. જો તમે પણ આયુષ્માન કાર્ડ ધરાવતા ન હો તો ઘર બેઠા તમે મેળવી શકો છો આયુષ્માન કાર્ડ. સરકારે એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે ઘર બેઠા આયુષ્માન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. ઘર બેઠા આયુષ્માન વેબ એપ અથવા નજીકની વિસ્તારની આશા વર્કર બહેનો, આરોગ્ય કર્મીઓનો સંપર્ક કરીને આયુષ્માન કાર્ડ મેળવી શકો છો. જ્યારે મિત્રો, હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારના લોકોને મફત સારવાર આપવા માટે એક વિશેષ યોજના જાહેર કરવામાં આવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેમાં નાગરિકોને સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારી સુધીની સારવાર મળી શકે છે. લાભાર્થી પરિવારોને યોજના દ્વારા આયુષ્માન કાર્ડ દ્વારા ત્રણ પોઈન્ટ પાંચ લાખની આરોગ્ય સુવિધા પૂરી પાડવામાં આવે છે. જ્યારે હવે તેમાં સુધારો કરીને સહાય મર્યાદા દસ લાખ કરવામાં આવી છે. રેશન કાર્ડ ધારકોને થશે ફાયદો. ગુજરાતની અંદર લગભગ તોતેર લાખથી વધુ રેશન કાર્ડ ધારકો છે, એટલા માટે ગુજરાત સરકાર મોટા અને મહત્વનો નિર્ણય લીધો. સસ્તા અનાજની વિતરણમાં ગેરરીતિનો અટકાવવા ગુજરાત સરકારે મહત્વનો નિર્ણય લીધો છે અને લાયસન્સ ધરાવતા દુકાનદારોને જ દુકાન ચલાવી શકાશે, એટલે કે કોઈ બીજાને ભાડે નહીં આપી શકે. આ ઉપરાંત દુકાનદારોની બાયોમેટ્રિક હાજરી પણ લેવામાં આવશે. એટલું જ નહીં, દુકાનદારે રજા રાખવી હશે તો પણ મામલતદારની મંજૂરી લેવી પડશે. એટલે મિત્રો, હવે ગુજરાતની અંદર સસ્તા અનાજની દુકાન ન બંધ રહેશે નહીં અને સાથે સાથે ગુજરાતની અંદર જો સસ્તા અનાજની દુકાન બંધ રહેશે તો તે દિવસે જે વેપારી છે તેને અન્ય લોકોને ચાર્જ ચૂકવવાનો પડશે.
ગુજરાતમાં આવ્યો ભૂકંપ. ગુજરાતમાં ફરી એક વખત ભૂકંપ આવ્યો છે. રાતે દસ પોઈન્ટ છ કલાકે પાટણ, પાલનપુર, મહેસાણા, અમદાવાદ સહિતના શહેરોમાં ભૂકંપના આંચકાનો અનુભવ થયો છે. રિક્ટર સ્કેલે ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ બેની નોંધાઈ છે. ઉત્તર ગુજરાતમાં અનેક જગ્યા પર ભૂકંપના આંચકાનો અનુભવ થયો છે, તો સુરેન્દ્રનગરમાં પણ આંચકો અનુભવાયો છે. જ્યારે ભૂકંપનું કેન્દ્રબિંદુ પાટણથી તેર કિમી દૂર હોવાનું સામે આવ્યું છે. સીબીએસઈનો મોટો નિર્ણય. સીબીએસઈ બોર્ડ દ્વારા દસ અને બારના વિદ્યાર્થીઓને મોટી રાહત આપી છે. આ ધોરણના અભ્યાસક્રમમાં પંદર ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ઉપરાંત પરીક્ષાની પેટર્નમાં પણ ફેરફાર કરાયો છે. જે મુજબ ચાલીસ ટકા માર્ક આંતરિક મૂલ્યાંકન માટે આપવામાં આવશે અને બાકીના સાઈઠ ટકા માર્ક આંતરિક પરીક્ષા માટે રહેશે. આ માહિતી ભોપાલના પ્રાદેશિક અધિકારી વિકાસ કુમાર અગ્રવાલે ઇન્દોરમાં આયોજિત એક પ્રિન્સિપલ સમિટમાં જાહેરાત કરી હતી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસ, મગફળી, સૂકી ડુંગળી, તલ, ધાણા, રાયડો, વરિયાળી, જીરું સહિત ધાણા બધા પાકોની આવક થઈ રહી છે. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની ચાર હજાર ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી. એક મણ ખેડૂતોને તેરસો ચાલીસ રૂપિયાથી લઈને પંદરસો પંચાવન રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. આ સિવાય મગફળીની ત્રણ હજાર ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં જાડી મગફળીના અઢારસો અને ઝીણી મગફળીની સોળસો ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં ખેડૂતોને નવસો એકાવન રૂપિયાથી લઈને બારસો ચાલીસ રૂપિયા સુધીના અને મગફળીના નવસો એક્યાસીથી બારસો પચીસ રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. આજના આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં સૂકી ડુંગળીની નવસો ને વીસ ક્વિન્ટલ આવક થઈ હતી અને એકના એક મણના ખેડૂતોને એકસો પંદરથી લઈને આઠસો ને વીસ રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. આ સિવાય કાળા તલની એકસો ને એંસી ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણના અઠ્ઠાવીસો ચાલીસથી ચાર હજાર સુધીના ભાવો રહ્યા હતા. આ સિવાય ધાણાની ચારસો પચાસ ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં એક મણના તેરસોથી સોળસો સુધીના ભાવ જોવા મળ્યા હતા. આ સિવાય રાઈની એકસો પચાસ ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણના એક હજાર પાંત્રીસથી અગિયારસો સાઠ સુધીના જોવા મળ્યા હતા. તેમજ વરિયાળીના એક હજાર વીસથી તેરસો ને આઠ રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. ખેડૂતોને દર મહિને ત્રણ હજાર. સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે, જેના હેઠળ દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શનનો લાભ આપવામાં આવે છે, જેમાં જોઈને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના પીએમ શ્રમ યોગી માનધન યોજના છે. આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. આ યોજના દ્વારા કામદારોને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન સુવિધા મળશે. બાળકો માટે નવી યોજના. કેન્દ્ર સરકાર દ્વારા, એટલે કે મોદી સરકાર દ્વારા બાળકો માટે એક નવી પેન્શન યોજના શરૂ કરવામાં આવી છે. આ નવી પેન્શન યોજનાનું નામ છે એનપીએસ વાત્સલ્ય યોજના, જેની અંદર માત્ર ને માત્ર નાના બાળકો છે જે લાભ લઈ શકે છે. અઢારથી વર્ષથી ઓછી ઉંમરના જે બાળકો હોય તે આ યોજનાનો લાભ લઈ શકે. આ યોજનાનો લાભ લેવા માટે બાળકોના નામે ખાતું ખોલાવવાનું રહે છે અને ત્યાર પછી એ બાળકના નામે તમારે ઓછામાં ઓછા દર મહિને હજાર રૂપિયાનું રોકાણ કરવાનું રહે છે અને મહત્તમમાં મહત્તમ રોકાણ કરવાની કોઈ મર્યાદા નથી અને આ યોજનાની ત્રણ વર્ષ માટેની લોકિંગ પીરિયડ પણ હોય છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.